ગોબરાજી, એ ગોબરાજી, લે જો જ્યાં લે ભલા ચો રહો તમે તો.
અલે હવે ક્યારે જતો યાર, હાલ હવે ગોમ બાજુ જાવ તું.
આ બધા ઘરમાં બે રાખું
હા, બે બે હો ઘરમાં નહીં બે ગયો, આ ગોમમાં રાવણામ જાવ તું, બોલો હાલો.
નમકુ પેલા પૈસા નું કર્યું, પેલા 50,000 નું.
એટલે પૈસા તો યાર હમણાં કાલે જ ફોન કર્યો તો યાર, હાલ ના પાડી યાર. યાર હાલું જબરજસ્ત કડકાઈ આવી હતી હે.
લે કડકે તો મારે આવી, આપણા છોકરા જેમ નહીં આવી.
અરે પણ જેમ તો હવે એ તો બધા ખર્ચો લાગવાનો છે હવે.
અલે લાખ રૂપિયા ખર્ચો હ તાન.
લાખ રૂપિયા ખર્ચો એટલે કે ગોમ જમાડવાનું છે.
અલે બધા મહેમાન બેમાન તેડાવવા નહીં યાર.
એ તો હવે સમજ્યા કે તમારે એકલા છોકરા જેમ ને અમે જેમ તો કરી કોઈ વાત કરો હો.
એ તમે કરીએ એટલે અમાર કરવામાં ફરક હ.
અચ્છા ભાઈ, તમારે તો મોટા મોટા નેતાઓ આવવાના હોય એટલે હોય ફરક હે.
પણ ગામમાં આપણો એવો સંબંધ એટલે બધા કેવું પડે ને.
પણ યાર પૈસા તો નહીં યાર, હાલ સેટિંગ નહીં.
પણ ગોબરાજી પૈસાનું તો કરવું પડશે તમારે, ગમે તે કરી મને 50,000 કરેલા પડશે તમારે.
પણ તમે તો યાર હું દાડો ઉગર તમે તો યાર દોડે આવો લેવા યાર, આવું હતું છે.
ઓહો, ઉસીના થોડા આપે હે તો દાડો કરાવો. અમે ઘરના આપે એના પૈસા માગવા આવ્યો કોઈ.
પણ ખરેખર મારા આઠું રહ્યું ને હાલ કશું યાર ખાવા ફૂંચી ખાવા રહ્યું નહીં યાર, બધું યાર બધું વેરાઈ ગયું યાર.
એ નહીં, જે દાંત આપ્યા હતા એ દાંત તમે કહેતા હતા એ નહીં આપી તો હું આપી દઈશ, તો આજ તમે આપી દો એમ કરો.
ભાઈ એ તો યાર હવે હું બોલવા તાળા હું જોતા એટલે થોડું બોલ્યો હશે યાર.
ઓહો, જો કઈ છે આઢું ખેંચીએ ના ભાઈનું નહીં ખેંચવાનું એમ.
એવું કોઈ નહીં યાર, અમાર તો બે બે હરખા. માર તો એ ખરેખર હાથ ઉપર તો મને જબર રીચ ચડી યાર. તમારે પૈસા હલારા યાર, હવે નહીં હાલતો એ રહ્યો.
એ તો ભાઈ તમે આપી દો એમ કરો છો
માર જોડે ચોથી હોય યાર, આયા હો તમે અત્યારે ઘડી પર.
તો કોણ આપશે તને કહો?
એ તો એ કીધું હાલશો 10 દાડ 15 દાડ એમ કહેતા હતા વળી
એટલે ગોબા એવું ના ચાલે, મારે પોતાના પૈસા જોવી ભાઈ.
ફોનમાં એવું કહેતા હતા, પણ મને તો લાગતું નહીં રે હાલે એવા.
એ ના આપે તો તમે આપી દો, મારે 50,000 ની જરૂર હોય પોતાના, બોલો.
એ 5 દાડા તો 5 રૂપિયા રકમ હાથ પણ કરી આલું યાર, કી વાત કરો તમે તો.
હા તો હું એમ જ કહું તા નાની રકમ. હા,
એટલે એવું કશું નહીં યાર, તમે તો યાર આપણું કાઢવા બેઠા હો ખૂબ અત્યારે.
એટલે આબરૂ કાઢે મારા અવસર આવીને ભો હો, પૈસા મારે જોઈ કે ના જોઈ વાત કરો હો.
ઓ વિષ્ણુજી યાર ગરમી ના કરો યાર,
ગરમીની વાત નહીં, આપણે 100 મહિનાનો વાયદો હતો કે 100 મહિના પૈસા તમને 50,000 કરી દઈશું. આજ તમે હવે ભરત તો નોમ લેતા નહીં.
પણ વાત કરો કોઈ અશુભાન ઘરમાં કોઈ પરિસ્થિતિ વીક થઈ જાય તો ના થઈ યાર, તમે ગળે થોડું પડવાનું હોય યાર.
તમે એવું કહેતા હતા એ નહીં આપી તો હું આપીશ, તો આજે આપી દો મને.
ના એ આવી તો આપણું ના લેવાની હોય ક્યાંક નહીં યાર, સમજો યાર વાત કરો હતી.
ઓહ ગોબરાજી તમે ભાઈ એટલે હું કશું બોલ્યો નહીં તમને.
એટલે આ પછી યાર માપે રહેવું સારું એકદમ કયા પછી આટલું એક બાજુ પડે રે, 50,000 રૂપિયા એક બાજુ પડે રે, ખોટું પછી યાર કોઈ આપણે યાર મેટલ બની જાય યાર એમ.
એ મેટર બનતી હોય તો બનતી હોય, પણ મને પોતાના તમે 50,000 કરી આપજો, બીજું મારે કોઈ જોતું નહીં.
એ તો હવે કદી મેળા એમ નહીં લાગતો મને તો.
ઓહો, નહીં આપો તો પોતાને તમારે ઘેર આપવા આવવું પડશે 50,000 તાની. એ કહી દઉં તમને ગોબરાજી,
એટલે તમે તાર થાતી કરી લેજો જો.
કરી લઈશ તાન, હવે તો કરી લઈશ, જે થાય ને એ જ કરીશ તાન.
જો નહીં યાર અત્યારે જોવાય છે મગજ સટકાય વગરના.
ઓ આ ગોબરાને આપીને ભૂલ કરી મી તો. એ દાર તો કેટલો ભાવ મસ્ત મેઠું મેઠું બોલતો હતો.
મેં શું તો આપણે એ બોલનારા જ છીએ.
હા, હવે તો હું પોતા ઉઘરાણ કરી લઈશ તમારા પૈસાની તો.
જો ને યાર, હવે આખી જિંદગી તમે 6 મહિનાથી ઉઘરાણી એક જ ધારું કરતા આયા, વાત કરો. ખરેખર હારા ગામમાં ગામમાં હેડ્યું તો મગજની પથારી જેવી યાર.
આ ગોબરો 12 મહિના થઈ જાય પૈસા આપણને નોમ લેતો નહીં. પાછો આજ તો ઊંધું બોલવા માંડ્યો. 100 મહિના આપણને વાયદો કર્યો હતો ને, આ તો 12 મહિના થવા, પાછો આજ તો કેવું ઊંધું બોલવા માંડ્યો હોય. રીસ અડાઈ આજ તો ગોબરાજી જબર.
ઓહો વિષ્ણુજી, ચમ રીહમાં હેડ્યા છો?
અલ્યા સુંદરલાલ, હું કહું તમને તો આ પેલો ગોબરો 50,000 લઈ ગયો, હવે આપણને નોમ લેતો નહીં, બોલો.
ઓહો, 50,000 પણ એવું હું કોમ કર્યું તું 50,000 લઈ ગયો?
એટલે અહીં નાટું આપ્યા હતા, એ છોકરા લગ્ન હતા ને, કે 50,000 આપજો, ટેકો કરજો, 100 મહિના પાછા આપું ને હવે આપણને નોમ લેતો નહીં, બોલો.
ઓહો, તો હવે હા,
ને હું કહ્યું સુંદરલાલ, તમારા કોન્ટેક્ટમાં કોઈ હશે આ હવાલા લે એવું કોઈ?
એટલે હું એના માટે જ પેલા બાજુના રઘુભાઈને જ ફોન કરતો હતો. મારે એક જણાએ એવું કર્યું છે.
રઘુ એમ?
હા, રઘુભા બાજુવાળા ગામના.
હા, રઘુ નંબર તો મારા પાસે હ. હાલ હું ફોન કરું એને.
હા, તો લગાવો, મોટા મોટા હવાલા પટાવા છે. હું એ એમને જ કરતો હતો ફોન અને તમે આવી ગયા.
એવું એમ?
મારે મારો બડો આવું છેતરી ગયો મને એક જણો.
મને ઘરનો હે ને ભય થાય એટલે તો બીજો કોઈ હોય ને.
તમે તાર ભાઈમાં શરમ ના હોય પૈસાની.
વાત તમારી સાચી એમ.
તમે તારે અહીંયા પટાઈ નાખશે હવાલો. મારે જવું છે, થોડું મોડું થાય છે, કંટ્રોલ લેવા જવું છે.
એવું એમ? હા, તમે લેતા આવો.
હા, પટી જાય પટી જાય મને કહેજો ને, હું આપણે બે ભેગા થઈને જા.
હા હા, આ ગોબરો એક તો પોત દાડા કીધું એટલે જો છૂટી પડે પાહો. અરે રઘુરામ નંબર તો ભાઈ ભાઈને કદી પૈસા ના અપાય, બીજા ના અપાય તો કાઢતાય ફાવી. આ ભાઈને હવે કેવું હું. હલો, રઘુ બોલ્યા? હા, વિષ્ણુ બોલો ભગત. કોઈ એક હવાલો આપો તો 50,000 ઘટાબા હતા. અલે ઘરનો જ છે ભાઈ. એ ભાઈ આવશે એમ આગળ? હા, તો હું ચબૂતરે જ બહુ તો ચબૂતરે મોકલી દેજે તો. ના લે, તું તો તારી રીતે ઘડાઈ દેજે ગમે તે કરીને. એ તો તારે જે થતું એ હું તો આપી દઈશ તાર, એની ચિંતા ના કરે તું. હા, હું ચબૂતરે છું, ચબૂતરે મોકલી દેજે તાર. હા, આ બાજુ ગમે તે પૈસા તો ઘટા ભાઈ. અડધો કલાક થવા તો હજી આયા નહીં. 10 મિનિટમાં આવું એમ કઈ ગયા બહાર. એટલી વાર.
હા ભાઈ, વિષ્ણુ ભગત તમારું નામ કે બીજા કોઈ આટલા?
હા, મારું જ નામ.
એટલે તમે છો એમ ને?
હા, આપણા રઘુ.
રઘુભાઈ મેલે અમન
હા, તમારી જ વાત તો કઈ નહીં એમ.
એને, એટલે તમારે કેસ શું થયો એમ વાત થોડી સમજણ પડે.
એટલે મારો એક ભાઈ હે ને ગોબરોજી.
એમ નહીં યાર, પેલા તો યાર અલ્યા અલ્યા ના કરો, તમે કઈ વાત કરો.
હા,
હું હે ને આવા
એટલે એનું નામ લઉં એક તો રીસડી એના ઉપર.
એમ કે આવા ચેટલા મામલા પટાઈ દીધા એમ, આવી ચેટલી મેટલો કરી નાખી એમ, થોડું મનથી વાત કરો એમ.
હા હા, તમે તો મોનથી જ કરું, પણ પેલા ગોબરા ને એ ગોબરો રે ને એના એ જે પૈસા લઈ ગયો એ મારો ભાઈ થાય આમ તો વાહનો.
હા, આ ગોબરો કોણ? એટલે એના જોડે પૈસા લેવાના એમ,
હા, 50,000 લેવાના મારે.
બરોબર.
એ એના આઢુના છોકરા લગ્ન હતા ને તે મારા પાસે ઉછીના લઈ ગયો તો 100 મહિનાના વાયદે. ના વરસ તો હજી આપણને નામ લેતો નહીં. ના આ તો ઉઘરાણી કરાવી ને તે ઊંધું બોલવા માંડ્યો.
પૈસા તો આવી જાય, ચિંતા ના કરો તમે.
આવી જાય ને હું તો રઘુબા કહેતા હતા કે માણસો તો લાવી દે ગમે તે કરીને.
આ તો કોઈ ના કહેવાય એમ, આવી મેટલો ચેટલી પટાઈ દીધી.
એવું એમ?
આ 50,000નું જ કોઈ ના આવે યાર, કરોડો રૂપિયાની મેટલો પટાયેલી છે.
ના ના, આપણે ખાલી 50નું જ છે, 50 કાઢી આલો ગમે તે કરીને મને.
એ તો નિહાળી જાય, પણ અમારા કમિશનનું વાત કરીએ ને રઘુભાઈ, કેટલા?
હા હા હા, કરીએ તો કીધું વાત થઈ ગઈ એમ. કીધું 1000 આપી દેજો એમને.
10 વાત થયેલી હે ને,
હા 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 હા, એમાંથી જ કાઢી આલીશ તો એ આવી ને એમાં તારે લઈ રહેજો 10 ને 40 મને અપાવજો ગમે તે કરીને પછી.
તરત જોઈએ પૈસા.
વાંધો નહીં, ઘર બતાવો હેડો ખાલી.
હા, કરવા તો હોડો તમે. હું એક તો નહીં આવું, પણ તમને ડાયરેક્ટ દૂરથી બતાવી દઈશ ઘર.
તમે અમારે એટલે ખાલી રસ્તો બતાવો એમ.
આ રસ્તે જ છે આગળ.
આ રસ્તે આગળ
હા હા, પાડી તૂટીને બાજુમાં જ છે ને. વાહ ગોબરાજી
નામ શું? હા બે
ને મારું નામ ના આપવું જોઈએ બાહુ.
તમારું નામ તો આવે જ નહીં યાર. તમારા 50 લેવા જઈએ તો કે શક ના પડે કે ઈયોને જ મેલ્યા હશી.
હા હા, તો વાંધો નહીં, હળો તમે.
તો મેટલ થાય ગભરાવાનું નહીં યાર,
સારું, પણ મારા પૈસા આપવા જોઈએ.
પૈસા આવી જાય, પૈસાની ચિંતા ના કરો તમે ખાલી.
સારું, તો અમને હાઈટ પાઈ નાની અને અરે પૈસા કાઢે મને તો નહીં લાગતું કાઢી કે અરે.
એટલે આપણા ગોબરાજી ઘર જો આવ્યું.
ગોબરાજી એ તો મારા કાકો જ છે.
હા, કાકો થઈ.
એટલે બે જા બાઇકમાં તમારે ઘેર જવું હે. પણ ઘેર તમે આ ધોકાન લઈને લ્યા છો તો અહીંયા એક પેલો 4000 પાસ ત્યાં 4000 હાલવા જઈએ. તે મને હાલ દે, હું હાલ દે તો ઘેર.
ના ના, તો અમે આજે તું બેસી જાય ઘર બતાવવામાં.
અમે રૂબરૂ હાલ દઈએ તાર કાકાને. કી સાઈડ જવા દઉં?
છે.
જુઓ.
જી સાઈડ આ ઘર આ રહ્યું આ વાળામ. ઇનકર જાતા કાકા બોલાતા હે કે 4000 હાલવા આયા ને, જલ્દી બોલાતા હે, અમે વहाँ વાટ જોઈ રહ્યા.
સારું.
તરત આવજે.
જલ્દી આય તું.
ઓ કાકા, ઓ કાકા, લોડો પાટણ
અરે હું હા તો પાટણ અત્યારે હું હા?
ફોન લેવા.
અરે એકી થાપે એમણે દોત બધા ભય પડશે એમણે. પાટણ જાવું હ, ફોન લેવા જો કરી રહ્યો.
કાકા, આપણો કોઈ પેલું પાસ થયું ને તમારે, કોઈ પેલા પૈસા હાલવા આયા છે.
હું આ ઠકુર આવ્યું એટલે
એ ચોકમાં ઉભા.
પણ હોય ના લેવાય, આપણે ઘેર ચા પાણી કરવા પૈસા ના હાલવા આયા હતા ને હજી હજી કોણ હ?
એ કે અમારે મોડું થાય કે ગોબરાજી મેલો.
ગોબરાજી મારું કોમ પડી લે એટલે તારી મારા ચોય વીમો બીમો પાસ થયો ખૂબ. એટલે પણ તમે વીમો ભરે નહીં તોય પાસ થાય
એ તમને ખબર.
એવું હ? હા તો હું વાટો મારું વળી હેડ ને.
એ ચોકમાં ઉભા મંદિરે.
હારું હેડ તો હું જઈને આવું હો.
પાપ મોબાઈલ લેવા જવાનું હો.
ચાલ લે મેગી કપાળા મોબાઈલ વાળો થઈ ગયો. એ કંટાળ લે ચમા વચ્ચે વચ્ચે ઉભા ને હું કહું આવો 4000 રૂપિયા હાલવા આવ્યા તા તમે હો?
હા ઓ અમે જ છીએ, તમે ગોબરાજી એમ ને?
હું ગોબરાજી પોતે.
બરોબર, થોડી વાત કરી લેજો તાન.
હું વાત કરવાની હે તો લાવ હળો હાલવા આવ્યા હતા.
4000 ની.
હાલવા નહીં આયા, લેવા આયા અમે.
એટલે તમે હે ને મારા જોડે લેવા આવ્યા હો?
હવે તમારે કોઈ પેલા લાલ પાઘડી વાળા 50,000 માગી તમારા જોડે?
હાલ પાકડી
હા
પેલા કોક વિષ્ણુજી કરીને
વિષ્ણુજી હોય એ તો માગે જ છે ને મારા જોડે તો,
આ તો હાલવાના નહીં,
પણ એ તો હું મારી રીતે હાલ દે આવશે એટલે તમારું જોવાનું એ બધું.
અમાર જોવાનું, અમે એમને તો આયા નહીં તાણું હોય
એટલે તમે તો કોઈ યાર માસે બીજા થો હો, કોઈ હગાવાલા થો હો.
હગાવાલા નહીં, અમે ગેંગસ્ટર માણસો છીએ એમ. અને એનો હવાલો હો 50,000 નો હવાલો પટાવા આયા એમ.
એટલે એ હવાનો પટાવે હારી હવા આડે તો તઈ ગોટે હમણાં ખાઈને ભય પડો લે તમે.
એ ભાઈ ન્યાચાથી બોલ, તું કોને વાત કરી લાવી તું?
જોઈ વાત કહું, મર્યાદામાં રહીને વાત કરવાનું એમ.
હા
હજુ અમે અમાર વાળી કરી નહીં. તું વાતો પર બાજુના ગામના રઘુપાન ઓળખી તું?
એ નહીં. હા ઓ રખુભા ઓળશે લે, તો અમુક અમુક હવાની વાતો મળતી હોય.
ડોન હી રહી અમારા બોસ, અમે એના રઘુપાના માણસો છીએ.
ડોન છે એમ? હું વાત કરો તમે રખુભાને મોન છો હો?
ઓ એટલે ભગતના 50,000 તમે રાખ્યા એમ, એરા હાલ દો ને પછી આખી ગેંગ ઉતારવી પડશે હોય કણ.
હા એટલે એ તો પણ મારે તો યાર હું હાલ દઈએ મારી રીતે આવશે એટલે પૈસા કોઈ
જો કાકા, હું તમને સીધી રીતે કહું, પૈસા આપી દો અને આયરો વાત હોય કણ પટી જાય એમ.
આવડે એટલે બાઈક ઉપર બેહીને વાત કરવી યાર. અને માર જોડે ઉભા રહેલા દેખા નહીં. હા
એટલે મોટું અંબાણીની વાત કરો એમ, પછી મજા ના આવે. આ કોઈ પછી શોખનું નહીં લઈને ફરતા એમ.
તે તો શાકભાજી વાટા ક્યાં જઈને મારું કા બતાવો હો?
હું અહીંથી વધાઈ જા, ખબર નહીં પડે તારા 50 હાલવાના કે નહીં હાલવાના.
નહીં અત્યારે કોઈ વાત કરો ફૂંચી ખાવાય કોઈ નહીં, નહીં હાલવાનું.
નહીં એમ? એટલે સીધી રીત કહીએ, પૈસા તું હાલ દે.
પણ નહીં નહીં હાલવા નહીં, ચોઈ લાવું.
તમારે ઘર ચોકડ
ઘર તો અમારો મંદર હે.
તમારા ડોશી હા
એટલે હડંગ ક્યારે ઘેર કોઈ કહેશે ને દાગીના બાગીના ઉઠાઈ લઈએ.
એ પડ્યું ઘર જો તમે તાર હોય એટલું બધું લઈને જતા રહો, કશું નહીં કોઈ ફૂંચી ખાવાય મારતો ઘરમાં હોત તો 50,000 ભરી ના કાઢ્યા હોત લે.
એ હવે
પૈસા કી
વાહ લ્યા
એમ નહીં, થોડો રિમોટ ઉપર લો એટલે ઓટોમેટિક પૈસા કાઢશે. ચમ નહીં કાઢે?
હજુ તને એક મોકો હાલી તો પૈસા હાલવા કે નહીં હાલવા સીધી રીતે?
નહીં હાલવા હિત નહીં.
થોડો રિમોટ ઉપર લો.
હજુ બોલ,
પૈસા હાલવા કે નહીં હાલવા?
પણ
હાલવા કે નહીં હાલવા?
પણ નહીં ચોથી લાવું પૈસા.
હાલવા નહીં? સીધી રીત કહું હાલ હાલ.
ખરેખર હાથ ભાજ નાખશો મારો.
એ એનાથી તો હાથ જ પાકશે, ઓનાથી સીધો ને યમરાજ પાડો લઈને લેવા આવશે એમ.
અને હવાલો તમે ભગતથી જ આલ્યો ને,
ઓહો ઓહો,
50,000 લીધા સિવાય જવાનું નહીં હોય. ગમે તને પૂરો કરી દે ને આવી ધમકી જણી. બોલો,
જોઈ
પૂરો કરવાનો આલી એમ
50,000માં તો મર્ડર થઈ જાવ એમ, સીધી રીતે આપી દે
વાગડવા દેતો નહીં.
એ ડોહો ડોહો ના કર,
આ લે પણ પૈસા નહીં
પૈસા હાલો તમે લે. હજુ કહું
વિશાલ.
ચોથી લાવું.
અલ્યા ઓના વળી એક તો સીધી રીતે કઈ. વિશાલ વિશાલ આબા તમે
ચોથી આયેલા તમે બધા લે.
લે કાકા, તમે વચ્ચે ના પડો અંદર.
કાકા વચ્ચે ના પડો, એરો હવાલો એમ કે મેટલ થઈ જા લોબી.
પણ હાનો હવાલો.
એટલે મથુરજી યાર
એ વડીલ સાઈડમાં રહો.
પણ વડીલ તમે સાઈડમાં જતા રહો, તમારું કામ નહીં અમારે.
નહીં હાલવા જા, પૈસા જ નહીં હાલવા, 50,000 રૂપિયા નહીં હાલવા જા.
એ રે, પણ તમે અમારા ભાઈને મારો છો એમ કહું.
તમારો ભાઈ માર ખાવાનો અમે એવો હજ એરો માર ખાય એવું કોમ જ કર્યું ને.
ગોબરા જેવું થયું આ બધું મને સમજાય કોઈ ખબર પડે.
એટલે યાર પૈસા પેલા ભગત માગીને હારે યાર મારા જોડે ઉઘરાણી કરવા આવ્યા છે. હું વાય ના હાલું પૈસા.
એટલે ચે પેલા વિષ્ણુ ભગત
ઓવે યાર લખો હવાલો હવાલો કરી કોઈક હવાલો આલ્યો ખું યાર હોય એમ.
તમને હવાલો હાલે એમ, વિષ્ણુ ભગત હાલે એમ,
ઓ 50,000 માગી હોન જોડે.
એટલે યાર હાથમાં તો યાર કેવો ટોકો સોળ્યો હાથ ઉપર ના પગ ઉપર યાર ખરેખર.
બરોબર.
જો કાકા સીધી વાત કરી દઉં, અમે બાજુના ગામના છીએ, પેલા રઘુપાન ઓળશે.
હા, વો રઘુબાન તો ઓળશે બાજુના ગોમ વાળા.
આ અમે અહીંયાના જ માણસો છીએ. અમને હવાલો આલ્યો 50,000 નો, વાન જોડે લેવાના હી.
બરોબર.
પેલા તમારા ગામના જે પેલા પાઘડી વાળા રે લાલ,
હા, એના ભાઈ જ છે વિષ્ણુજી.
આ તો પૈસા આપી દો એમ.
પૈસા તમે અમારી ત્યાં દે હોય કાઢો યાર. આ તો હથિયાર લઈને આ એટલે હું માર ખાઈ ગયો હું.
પણ એ રે, એ તમે બહારના આવીને અમારા ભાઈ ઉપર હાથ ન ઉપાડો લ્યા.
પૈસા ના આપો તો મારે જ ખાય વાત કરો.
હલે ગોબરાજી,
અલ્યા પણ ભગત તો મારા હાલવાના હોય નું લેવા દેવા હોય બધી વાત છે.
કાકા 50,000 નો મને હવાલો આલ્યો, જેટલી ઘડા આ પૈસા નહીં આલે ખાટ આવશે તો મહી નાખશે એમ.
એ હજી આગેવાન બેઠા છે એટલે એમ ચડા ભગત હવાલા તમે લેતા હોય.
લે અમારા ભાઈઓ વાઘ જેવા બેઠા લે.
તારા ભાઈઓ વાઘ જેવા ને તો અમારે ગેંગ છે એમ તો મોટી.
ઓહ
ગેંગ
હજુ પેલો દોઢ ફૂટ્યો પપ્પુ તો આવ્યો જ નહીં એમ.
એ દોઢ ફૂટ્યો ને બધા ખોવાઈ જાય યાર, જો અમારા ભાઈઓ છૂટશી તો હોય.
ઉવે. અને આવા હવાલા પેલા કોણ આ વિષ્ણુ ભગત હવાલા ને?
યાર 50,000 માં તો યાર આના ગુંડા બોલાવી યાર, આ ગોડે થઈ ગયા ખૂબ આખો દાડો ખબર પડતી નહીં.
આ વિષ્ણુજીને કોઈ ખબર પડતી નહીં. આ માણસો મેકલી છે કે એટલે અમે નહીં બેઠા આગેવાન, અમારે જીવન વાત કરી હોય તોય હું આ બધું પતાવી દે, સોલ્યુશન લાવી દો એટલે.
તારે યાર
હે કોઈ નહીં, મને વિષ્ણુજીને ફોન કરવા દે.
તારે આ તો તમે આવી ગયા ખરેખર આજ મારું મોત હતું. હા ફોન કરો, હાલત બોલાવો.
જો કાકા, તમે ફોન કરો કે ના કરો, અમારે હવાલો મળ્યો એટલે અમે 50,000 લીધા વગર જવાના નહીં.
ચાલ લે હોયથી ઉપડો
હા હા, તમારી વાત સાચી, પણ અમે અમારા ભાઈઓને બધું હું જ કરું છું બધું યાર, અમે આગેવાન છીએ.
અમે હાલ અમારા સારું કરી લો વાત.
હેલો, હા વિષ્ણુ ભગત, કેટલા છો કેજો? ઘેર બેઠા એમ. તમે મેદાનમાં આવે યાર, આપણા ચોકરે ને માતાજીનો એકણ આપજો. અલ્યા ગોબરાજી મારવા બે ગુંડા આયા એ, તમે જ હવાલે હલે એમ એવો કોઈ નહીં, પણ હું નતો બેઠો આગેવાન, મને કેવું તો હું તમારું બધું સોલ્યુશન લાવી દો યાર. 50,000 પણ એ નહીં, હું કહું તમે માતાજી આવજો, તમારે 50,000 નું તમારું સોલ્યુશન આવી જા.
બોલાવો કાકાનો જ બોલાવી લો હાલ જ.
ઓ ઓ ઓ હાલ જ આવો યાર, આવું ના ચાલે યાર, ભયમ આવું આ ઝઘડા કરવા આ બધું યાર, આપણો મોણો એક ઓછો થઈ જાય, તમને ખબર પડે કે નહીં પડતી યાર? આજ તો બધા ચેવા હથિયાર લઈને આયા બધા. હાલ જ આવડો. હા
લે સમજાવ,
આગ કર રહા હૈ, આગ કર રહા હૈ ઉસકો.
ઓય, તમે હાથ ના ડાળો ભાઈ, તમે પૈસા ના ધણી.
યાર.
અત્યારે મેલ દે ને ખબર પડે, ચક્કો લઈ લઈને
અમારા પૈસા તો તાર હું જોડે રહીને લાવીશ, તમે
આઈ
દોડ્યો આવ્યો.
મારશો નહીં.
જા હેડ, આઈ જા, આઈ જા, હથિયાર વગર આઈ જા હેડ.
નહીં, હાથ બાત ઉપાડવા નહીં, હાથ તાર કઈ કોઈને કરવી નહીં, તમારા પૈસા ના ધણી ને તમે.
પૈસા અમારે તો હવાલો મળ્યો.
હા હા, પૈસા હું તમને લાવું તાર જોડે રહી. લે
તારી હમણાં મારા મેકલ્યા તા ને આગેવાન તો વચ્ચે આવી ગયા હી. વાંધો નહીં, આગેવાન આવે ને મને પૈસા તો ઘટી આલશે ગમે તે કરીને. જવા દેજે બાજુ.
હા ગોબરાજી, ખાસો ટાઈમ છે, વિષ્ણુજી ચમ આજે આયા નહીં?
હા આવતા હસી લે એ શિયર હેતરા બેતરમ જ્યાં હસી પહા. હા લ્યો.
આવો વિષ્ણુજી આવો.
પૈસા આપી દો, અમે જઈએ, અમારું કોમ પટી જાય.
હા વિષ્ણુજી, આ બધું શું હોય?
હા, આ ગોબરાજીના પૈસા નતા આપ્યા 50,000 એમના આઢુના છોકરા લગ્નમાં.
હું આમ મરેલું મરેલું બોલાવા આમ યાર, ભલા મોણે 50,000 લેવાના મુતવાળું બોલો.
હા, એ 50,000 નહીં લેવાના. 100 મહિનાનો વાયદો હતો ને વરસ થવાય તો હજી આપણને નામ લેતો નહીં. ના આજ લેવા જોઈએ ને તો ઊંધું બોલવા મળે કે નહીં આપવા આવો છો.
એટલે પણ યાર વહેલા ઉઠીને ચા પીને બહાર આવ્યો તો એમાં તો યાર વહેલા ઉઠીને આવી ગયા હતા યાર, કેવું પછી દાડો ખરાબ થાય યાર.
પણ મથુરજી તમને નહીં ખબર, મારે પેલા છોકરાનો અવસર આવ્યો ને.
હું કાળમાં બોલી ગયો તો
તમારે પેલા પોર પેલા ઉનાળા માલે તો એના પૈસા.
હા, એ રહ્યા.
ગોબરાજી ચમ આવું કરો યાર તમે? ભય ભયમ
એટલે તો હવાલે હું થોડો કાળમાં બોલી ગયો તો કોઈ વાત કરો.
કાળમાં નહીં. હા, હમણાં પેલા મહિના પેલા તમારા આઢું આવ્યા હતા, તાન તો પેલા પૈસા તો આલી દીધા એ.
હા પૈસા તો આલે જ છે ને હોતા નાઠું એ
આ જો આઢું આપે ને મને રોજ જુઠ્ઠું બોલો તું પૈસા.
હા, પૈસા તમને આવી ગયા એ તો તમે વિષ્ણુજી આગળ જુઠ્ઠું ચમ બોલ્યા?
ના વપરાઈ ગયા તા યાર, એટલે તો
આ પણ વપરાઈ જાય તો ચોખ્ખું કહેવું પડે ને કે ભાઈ પૈસા વપરાઈ જાય, હાલ મારા જોડે સગવડ નહીં, હું તમારે પૈસા કરી આલીશ. અને તમે આ જૂઠું ચમ બોલ્યા વિષ્ણુજી?
અમે કેટલા સમજાયા તા પૂછો.
અરે ને મથુરજી બીજી વાત, મારે પેલો અવસર આવ્યો તો માગવા ના આવું વહેલા ઉઠીને.
એ તો તમે તો વ્યવહાર રહ્યો, તમારે તો પૈસા માગવા આવવું પડે ને યાર, ટાઈમ થઈ ગયો.
હા તો પછી તાન
અને તમે તો 100 મહિનાનું કીધું હતું, આ તો યાર 12 મહિના થવા યાર.
પણ એ તો હવે ભૂલ થઈ ગઈ, કીધું જ ખરા વપરાઈ જાય. હવે ગમે તે કરીને તો મોલ દે વ્યાજમાં લાવીને ભાઈ.
વ્યાજવા એટલે હા, તમે ગમે ત્યારે ડેરીથી લાવો કે વ્યાજવા લાવો, પણ વિષ્ણુજીના પૈસા તમારે હાલ દે આપણે.
હા આપી ના દે, પણ ટાઈમ કેટલો થઈ ગયો?
તમે ટાઈમ કહી દો મને.
100 મહિના ઉપરથી કે આ
ટાઈમ
હા
તણીને હાચો વાયદો હાલ દો કા આ ટાઈમે હું પૈસા આપી દે.
હા
આજથી દાડા ગણીને 10 દાડા તમારા પૈસા કમ્પ્લીટ મળી જાય.
હા એમ જ ને. આ તો કે અમે હવાર પણ કે રોજ માગવા હેડે આવો, રોજ માગવા.
11મો દાડો નહીં થાય.
એટલે આપણે કોઈ ભીખ માગવા એમ ના તો આવીએ, આપણે હકના પૈસા લેવા આવીએ આપણે.
ગોબરાજી, આ વાત વ્યવહાર નહીં. તમે યાર આવું ના કહેવાય, તમારા ભાઈ છે યાર ગમે તેવા.
તો પછી તાન
હા, એ તો ભૂલ થઈ ગઈ.
એ નહીં, તમે આવું ઊંધું બોલો તમારા બેનો સંબંધ બગડે ભાઈ કાલ ઉઠીને યાર.
તાણ
ભાઈ એમ
સંબંધ તો બગડે પણ નહીં. આ બધા સસુંદરન ચો હોય બોલાવાના.
અલે પણ તો ના હોય. આપણો અભળો
હા ગોબરાજી,
થોડું માપે બોલ
મથુરજી, અભળો એમાં કેવું હતું, હું ના કહો આમ નહીં, પણ હવારે છૂટી પડ્યો કે તમારે જે થાય કર લો.
માપે બોલો.
લો હવે આપણા ઘેર અવસર ના આવું કહેવાય ને.
યાર જૂન તારી બોલતા હતા
અરે વિષ્ણુજી,
હા
એટલે
એક તમારે ભૂલ, અમે નતા આગેવાન, અમને કીધું એટલે અમે તમને લેવડાવી દો પૈસા જોડે જઈ.
અલે મૂકો આ ઘર ઘરમાં ચોક બીજા કેતો ફરું એમ તમને એટલા માટે
તમારે એ નહીં, આ તમે બહારના બોલાવો, આ બધા તમને ફાડે ના પડાવે. આ ઝઘડો આ કાલ ઉઠીને હાથ પગ ભાઈ જાવ તો તમારે આખી જિંદગી તમારે બોલવાનું બંધ થઈ જાય એટલે.
પડાવી પડાવી.
આરે હાથ ફ્રેક્ચર થઈ ગયો ખરેખર, પાટો બોધાવવો પડશે.
હા
એ તો તમે એવું કર્યું એટલે ટાઈમ મને આપી દીધા હોત આ બધું થાય આજે કો.
કશો વાંધો નહીં.
ના થાય બરોબર. હા, પણ આ બધા માણસો તમે તમારી રીતે સમજાવીને મોકલી દો યાર. ભય ભય પ્રેમથી રહો
તો આરા આવી ગયા ને આટલી ઘણા એને મરી ગયો હતી પૈસા ના લે.
ના ના એના નહીં મારો, એ તો મેં આજ વખત ભાગવા કીધું ને તમને તો ખાલી.
હા
ભગત
તો.
હા
આપણું કામ થઈ ગયું, આપણે માલ લાવી દેવાનો.
પૈસા
એ તમારા પૈસા તમે મળી જાય તો એ તો રઘુબીજી પાસે પકડાઈ દઈશ હું.
10,000 રૂપિયા યાર મારવાના આલી. અરે જોઈ લો, અરે પૈસા આલી.
10,000 અમારા આવી જવા જોઈએ ફાઈનલ.
હા આવી જાય જોડો તને. એ હું ના આપો તો તારા કારણે મારે આપવા પડે કે હાલ મારા ઘેર અવસર આવીને પડ્યો અને મારા પૈસા નહીં તો મારે શું કરવું કે તને તું જ કે હવે.
કશો વાંધો નહીં, એ તો યાર પૂરીના ઘઉં સમય આવશે એટલે ભરી લેવા અમે.
ગોબરાજી, ગોબરાજી, એમાં તમારો વખ છે યાર. તમારે આઠવે તમને પૈસા હાલ દીધા તો આટલી હાલ દેવા ના પડી તમે.
તો મારે યાર વપરાઈ ગયા ને એમાં એટલે
એ ઘેર બી જલસા કરે અહીં રોજ ડુસીન બે નહીં
એ નહીં, પણ વિષ્ણુજી આગળ તમે દોઢું ના બોલ્યા કે પૈસા નહીં મળે એટલે પછી વિષ્ણુજી એવું કરી તારે.
તાન
એ તો ભૂલ થઈ ગઈ. હેડો ને હવે તમારા પૈસા મળી જાય.
તમારી ભૂલ થઈ ગઈ, પણ તમે વેચવા લાવો કે તમારા ડોશીના ઘરે ના વેચો. વિષ્ણુજી તમે પૈસા દેજો, એવો નવો અવસર આવીને ઉભો પડ્યો.
હા હા, તમારા પૈસા મળી જાય બરાબર.
તો ભાઈ તાન હા
અને વિષ્ણુજી તમને કહી દઉં, આ હવાલા બહાર હાલવા નહીં, આપણા ભય પછી ડખા થઈ કાલ ઉઠીને યાર.
એટલે વાત સાચી હે, પણ આ ગોબરાજી હવારે એવું બોલે ને એટલે રીસ અડી હતી મને, બીજું કોઈ નહીં.
આજ પછી આવા માણસને બોલાવશો ને કહી દો.
ના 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 બોલાય એમ તો.
અને ભય હોય તો બધું બેહીને નિવારણ લાવવું પડે.
એટલે નિવારણ હું બે એટલા માટે ના ઘેર જતો બેહવા બેસલ, પણ મને કેટલું ઊંધું બોલ્યું ગયો, કેટલું દુઃખ થયું છે તને. એ તો પૈસા આપી એનું ઉપરથી વાપરવાનું.
હા, એ તો હવે ભૂલ થઈ ગઈ, હેડો ને હવે પતી ગયું.
હા ગોબરાજી, તમે હવે 10 દિવસનો વાયદો કર્યો, 9મા દાડા પૈસા હાલ દેજો.
હા હા હા,
હા
તાણે તમારે ખમાન મજા થાય આ વાત નહીં.
નવ એક દાડો વહેલા આવીને આલી જાય યાર
હા હા,
હા
મહુ બસ.
અને અંદર અંદર પૈસા હાલો તો અમારા જીવન કહો તો અમે તમારે નિવારણ લાવી દઈએ. આવું બહારના માણસો નહીં લાવવાના આવી.
હા હા
ના આપણે ટાઈમે આપણે બીજી વાર આપતો ગમે એમ ભાઈ હોય તો.
હા હેડો તો તમે પૈસા આપી દેજો.
હા, ભગત પૈસા તો હું આપી દે, પણ તમે આગેવાન તમે બે જણા મારા ઘેર હેડો, ચા પાણી કરીને તમે નીકળી જાઓ બરાબર.
હા લોડો. હા
હા હા, આ વાતે વ્યવહાર.
હા લોડો.
હેડો.
દોડો.
આ મારી નાગનેશ્વરી, હા.